હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું પહેલી જુલાઈ બે હજાર પચીસના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને ચોક્કસથી એક માર્ક અપાવશે. પરંતુ એ પહેલાં એક રિક્વેસ્ટ કે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોજો, જેથી કરીને તમને વિડીયોના કન્ટેન્ટ અંગે માહિતી મળે. અને હા, તમે જો ફર્સ્ટ ટાઈમ વિડીયો જોતા હોય તો તમારે તમને સૌને ખ્યાલ છે કે હમણાં જ તલાટીની એક્ઝામ જાહેર થઈ છે અને ડીવાયએસઓની. તમે ભારતના ઇતિહાસના એમસીક્યુ, જે જીસીઈઆરટી આપણી ગુજરાત ગવર્મેન્ટની જે બુક છે સરકારી ધોરણ દસથી બાર, એમાં જે એમસીક્યુ આપ્યા છે એ જ બેઠા અને એ પણ મસ્ત મજાની ડિટેલ સાથે વિડીયો બનાવ્યો છે. તેના ઓલરેડી મેં બે ભાગ બનાવ્યા છે, હવે ત્રીજો ભાગ ટૂંક સમયમાં આવી જશે, તો તમે એ પણ જોતા રહેજો. અને ગુજરાતના મ્યુઝિયમ વિશેની પણ માહિતી આપેલી છે, તો એ પણ તમે જરા એક વખત વિડીયો જોઈ લેજો, બરાબર ને ફ્રેન્ડ્સ? તો ચાલો હવે આજનું કરંટ અફેર આપણે બિલકુલ પણ ટાઈમ બગાડ્યા વગર શરૂ કરી દઈશું. પરંતુ જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો એક ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી દબાવજો અને બેલ આઇકોન પ્રેસ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. તમારા મિત્રોની સાથે પણ આ માહિતી શેર કરી દેજો. ચાલો, આજનો આપણો પ્રથમ પ્રશ્ન છે, કયા મહિનાને ડેન્ગ્યુ વિરોધી મહિના તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી છે? Option A August, option B March, option C July, option D June. બોલો, એકદમ મસ્ત મજાનો ક્વેશ્ચન છે અને બધી માહિતી હું તમને મારા ટ્વિટર એકાઉન્ટ પરથી જ આપું છું, બરાબર? જે ટ્વિટર એકાઉન્ટ ઉપર છે ઓફિશિયલ ગવર્મેન્ટના, એની ઉપર હું ફોલો કરું છું અને એને ત્યાંથી જ આ માહિતી હું તમને આપું છું, એટલે તમારી માહિતી પર ખોટી નહીં હોય, બરાબર? ચાલો, અને તમે ચાહો તો મને ત્યાં ફોલો કરી શકો છો. મેં હજુ નવું જ એકાઉન્ટ બનાવ્યું છે ટ્વિટર ટ્વિટરનું, રાઈટ? તો તમે ત્યાં મને ફોલો કરી શકો છો, કારણ કે જે મેં બનાવ ઓલરેડી હું ટ્વિટર ઉપર તો છું જ ફ્રેન્ડ્સ, પરંતુ મેં જે નવું એકાઉન્ટ બનાવ્યું છે એ ઓનલી સ્ટડીને પર્પઝ જ રહેશે એટલે. ચાલો, તો અહીં આપણો જવાબ શું આવશે? અહીં આપણો જવાબ આવશે ઓપ્શન સી જુલાઈ. ઓકે, શું આવશે આપણો જવાબ? જુલાઈ મહિનાનો. રાજ્યમાં મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા વાહકજન્ય મચ્છરના લીધે થાય છે, રાઈટ? એને યુદ્ધના ધોરણે નિષ્ફળ બનાવવા માટે કામગીરી શરૂ કરી છે. જૂન મહિનામાં રાજ્યના તમામ જિલ્લા અને મહાનગરપાલિકાઓમાં હાઉસ ટુ હાઉસ અભિયાન શરૂ કરાયું હતું. હવે મંથ જુલાઈ છે તો ડેન્ગ્યુ ડે ક્યારે ઉજવવામાં આવે છે? સોળ મેના. માદા એડિસ ઇજિપ્તીના કરડવાથી થાય છે, રાઈટ? અને જીવલેણ રોગ છે ડેન્ગ્યુ, એ પણ તમારે યાદ રાખવાનું છે. યોગ્ય સારવાર ના મળે તો જીવલેણ બની શકે છે. હવે તમારે એટલું યાદ રાખી લેવાનું છે કે સોળ મે ડેન્ગ્યુ ડે, રાઈટ? હવે તમારે પ્રૂફ જોઈતું હોય તો આ રહ્યું પ્રૂફ, રાઈટ?
જુલાઈ મહિનો ડેન્ગ્યુ વિરોધી માસ તરીકે ઉજવાશે. દેખાય છે ગુજરાત ગવર્મેન્ટ? ઓકે, આ રહ્યું તમારું માહિતી. ઓકે, હવે હાલમાં કયા રાજ્ય અથવા કેન્દ્ર શાસિત પ્રદેશમાં કૃત્રિમ વરસાદ વરસાવવામાં આવશે? Option A Diu Daman, option B Rajasthan, option C Delhi, option C Lakshadweep, અરે option C Delhi, option D Lakshadweep. બોલો, રાજ્ય અથવા કેન્દ્ર શાસિત પ્રદેશ કયું છે? તો શું આવશે અહીંયા? આપણી કેપિટલ ઓપ્શન સી દિલ્હી આવશે, રાઈટ? શું આવશે? ઓપ્શન સી દિલ્હી જવાબ આવશે. ઓકે, હવે દિલ્હીના પર્યાવરણ મંત્રીએ મજિંદરસિંહ સિરસા દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તો આના માટે ભારતીય હવામાન ખાતું અને આઈઆઈટી કાનપુરે ભાગીદારી કરી છે. ક્લાઉડ સીડિંગ યોજના હેઠળ આઈઆઈટી કાનપુર દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે આખું મેપ એનું કે કેવી રીતે કામ કરવું. હવે તેના દ્વારા નિર્મિત ફ્લો ફ્લેટ સિસ્ટમ માધ્યમથી વાદળોમાં શું કરવામાં આવશે? સિલ્વર આયોડાઇડ નેનો પાર્ટિકલ, બરાબર, નો છંટકાવ કરવામાં આવશે, જે શું કરશે? વાદળોને ભેજ ગ્રહણ કરવાની ક્ષમતા આપશે અને પછી વરસાદ પડશે, રાઈટ? તો આટલું તમારે આના માટે યાદ રાખવાનું છે, તમારે વધારે ઊંડા ઉતરવાની જરૂર નથી. અને આ પહેલા પણ કરેલું છે, રાઈટ? ક્લાઉડ સીડિંગ તો તમને પૂછે છે, સીધો સિમ્પલ ક્વેશ્ચન એવો પણ પૂછે, ક્લાઉડ સીડિંગ એટલે શું? તો કૃત્રિમ વરસાદ કરવો, રાઈટ? જ્યાં વરસાદ ના આવતો હોય ત્યાં કૃત્રિમ રીતે વરસાદ લાવવાનો, બરાબર છે? ગુજરાતનું શહેર કયું શહેર, અહીંયા લખવાનું રહી ગયું છે કે ગુજરાતનું કયું શહેર પ્રથમ સ્પોર્ટ સિટી બનશે? Option A Ahmedabad, option B Rajkot, option C Gandhinagar, option D Kutch. બોલો, તમને સૌને ખ્યાલ હશે કે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક ભારતમાં યોજાવા માટે બીડ ચાલી રહી છે અને ભારતમાં પણ ખાસ કરીને ક્યાં? તો ગુજરાત માટે, રાઈટ? તો એટલા માટે જ આ ક્વેશ્ચન બનાવવામાં આવ્યું છે કે કયું પ્રથમ સ્પોર્ટ્સ સિટી બનશે. તો સૌથી પહેલા તો યાદ રાખવાનું કે આપણું પ્યારું અમદાવાદ, મારું પ્યારું અમદાવાદ, રાઈટ? ગુજરાત શહેરનું પ્રથમ સ્પોર્ટ્સ સિટી કોણ બનશે? તો અમદાવાદ શહેર. હવે અમદાવાદ પ્રથમ સ્પોર્ટ્સ સિટી, બરાબર? તો કેટલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની સાથે બસો છત્રીસ એકરમાં સ્પોર્ટ્સ એન્કલેવ બનશે. દસ સ્ટેડિયમમાં એક સાથે પચાસ ગેમ રમાડી શકાય એટલું મોટું બનશે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના દિશા નિર્દેશનમાં વિશ્વના સૌથી મોટા રમતોત્સવ ઓલિમ્પિક્સની યજમાની કરવા કટિબદ્ધ થયેલું છે ગુજરાત, બરાબર છે? આ માહિતી પણ સીએમઓનું જે એકાઉન્ટ છે એમાંથી મેં લીધેલી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ઓલિમ્પિક્સના ધારાધોરણો અનુસાર સ્પોર્ટ્સનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવામાં આવશે. તો તમારે ઇમ્પોર્ટન્ટ યાદ રાખવાનું છે ખાલી કે ગુજરાતનું પ્રથમ હજુ અપકમિંગ છે કહેવાય છે, હજુ ભારતમાં થશે એવી જાહેરાત થઈ નથી, બરાબર છે? ભારતમાં જ ઓલિમ્પિક્સ રમાશે એવી જાહેરાત હજુ થઈ નથી, હજુ બે હજાર છત્રીસને વાર છે, બરાબર છે? તો તમારે એટલું યાદ રાખવાનું છે કે બે હજાર છત્રીસને હજુ ઘણી વાર છે, બરાબર? હવે ગુજરાતનો પ્રથમ ઝીરો ટ્રાફિક સિગ્નલ વાળો હાઈવે ક્યાં બનશે? ઓપ્શન એ એસજી હાઈવે એટલે કે Sarkhej Gandhinagar highway, Red Cross road, Kalupur road કે એક પણ નહીં? એટલે કે ઝીરો ટ્રાફિક સિગ્નલ એટલે ત્યાં કોઈ પણ ટ્રાફિક સિગ્નલ નહીં હોય, ફ્લાયઓવરને એ રીતે બનાવીને એને ટ્રાફિક ફ્રી કરાશે, જેથી કરીને સરળતાથી આપણે એ વે દ્વારા પહોંચી શકીએ. ટ્રાફિક હોય એટલે આપણને સિગ્નલ નડવાનું છે, સિગ્નલ હોય એટલે ટ્રાફિક નડવાનો છે કે અમુક ટાઈમ સિગ્નલ બંધ થાય, બરાબર છે? એટલા માટે થઈને આ પગલું લેવામાં આવ્યું છે, બરાબર? તો આપણો જવાબ શું આવશે અહીંયા? આપણો જવાબ આવશે ઓપ્શન એ એસજી હાઈવે. શું આવશે? S G highway. Clear? હવે ગુજરાતનો પ્રથમ ઝીરો સિગ્નલ ટ્રાફિક સિગ્નલ વાળો ચોત્રીસ કિલોમીટરનો એસજી હાઈવે બનશે, જેમાં કેટલા અગિયાર ફ્લાયઓવર બનશે. ત્રીસ મિનિટમાં આખો હાઈવે પાર કરી શકાશે. ગાંધીનગરના છ સર્કલથી લઈને સનાથલ સુધી કોઈ પણ સિગ્નલ નહીં બને. ઓકે, આઠસો પચાસ કરોડનો ખર્ચ કરવામાં આવશે અને છવ્વીસ સિગ્નલ પર ફ્લાયઓવર બનશે. આ ખોટું લખાઈ ગયું છે, બરાબર? અને આજનો આપણો છેલ્લો પ્રશ્ન. આજે મેં બહુ શોર્ટ એન્ડ સ્વીટ બનાવ્યો છે વિડીયો, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ સાથે, બરાબર છે? ચાલો, નેશનલ ડોક્ટર ડે પ્રથમવાર ક્યારે ઉજવવામાં આવે? તો પહેલા તો ડોક્ટર ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો આજના આજ રોજ એટલે કે પહેલી જુલાઈના રોજ. ડોક્ટર ડે ક્યારે ઉજવવામાં આવે છે? પહેલી જુલાઈ. અને ક્યારથી? ઓપ્શન એ ઓગણીસો પંચાણું, ઓપ્શન બી ઓગણીસો ત્રાણું ત્યાસી, ઓપ્શન સી ઓગણીસો એકાણું, ઓપ્શન ડી ઓગણીસો નેવું. બોલો, ખ્યાલ હશે તમને સૌને. અહીંયા તમે એક વસ્તુ એડ કરી લેજો કે પહેલી જુલાઈના રોજ ઉજવાય છે. હું ડેટ લખવાનું ભૂલી ગઈ છું. અને I hope કે તમે નોટ્સ બનાવતા જશો. પીડીએફ તો તમને ઓબ્વિયસલી કે મળી જ જશે, રાઈટ?
શું આવશે આપણો જવાબ? Option C, right. હવે કોની યાદમાં ઉજવાય છે? ડોક્ટર બિધાનચંદ્ર રોયની જન્મતિથિ અને પુણ્યતિથિની યાદમાં આ દિવસ ઉજવાય છે. આ વર્ષની થીમ શું છે? Behind the mask who heals the healers. આ વર્ષની થીમ છે, યાદ રાખજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? પછી આજનો છેલ્લો પોઈન્ટ, સમ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સમાં એક જ છે. શું છે? તો નેશનલ ટર્મરિક બોર્ડ. આપણે એનું વિશે પહેલા પણ ભણી ગયા છે, તમને યાદ હોય તો, રાઈટ? તો નેશનલ ટર્મરિક એટલે કે હળદર બોર્ડની ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો આપણા સહકાર અને ગૃહમંત્રી અમિત શાહે કર્યું. ક્યાં? તો નિઝામાબાદમાં. ક્યાં આવ્યું છે? તેલંગાણામાં. એનું લક્ષ્ય શું છે? તો બે હજાર ત્રીસ સુધી હળદરની નિકાસ અબજો ડોલર સુધી લઈ જવાની. નિકાસને પ્રોત્સાહન આપવા પણ નરેન્દ્ર મોદી દ્વારા એનસીઈએલની સ્થાપના કરવામાં આવી હતી, બરાબર છે? તો બસ ફ્રેન્ડ્સ, આવી જ મસ્ત મજાની માહિતી જોઈતી હોય, શોર્ટ, સ્વીટ અને એકદમ ટોપ ફાઈવ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ સાથેની, રાઈટ? અને વિથ ડિટેલ, ખરું ને ફ્રેન્ડ્સ? ડિટેલ તો હોય છે જ. તો તમને એ જોઈતી હોય તો હંમેશા મારી ચેનલ સાથે તમારે જોડાયેલા રહેવું પડશે અને એના માટે તમારે શું કરવું પડશે? મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. તો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરી લેજો, ખરું ને? અને સાથે સાથે એક્સ્ટ્રા માહિતી જેમ કે હિસ્ટ્રીને લગતા એમસીક્યુ જીસીઈઆરટી બેઝ એ પણ આવતા રહેશે. ગુજરાતના જિલ્લાનો એક વિડીયો ઓલરેડી આવી ગયો છે. હવે બીજો જિલ્લો પણ હું ટૂંક સમયમાં બીજા વિડીયો પણ બનાવી દઈશ અને ધીરે ધીરે બંધારણ પણ શરૂ થઈ જશે, કારણ કે ફ્રેન્ડ્સ, હું તમારા માટે જ કરું છું ને હું ફક્ત તમા મારી સાથે બીજું કોઈ સપોર્ટ નથી. મેં ફક્ત ને ફક્ત તમારા માટે શરૂ કર્યું છે, એટલે મારે થોડોક ટાઈમ જોઈએ બનાવવા માટે, હે ને? ખરું ને ફ્રેન્ડ્સ? તો થોડું ઘણું ડિલે થાય તો તમે ચલાવશો, પણ આવશે ખરા, બહુ ડિલે નહીં થવા દઉં હવે, રાઈટ? કારણ કે એક્ઝામ હમણાં આવી જશે, તો એ પણ તમને હું કરાવતી રહીશ. તો બસ ફ્રેન્ડ્સ, આવી જ રીતના મારી સાથે જોડાયેલા રહેજો અને મારે આ વિડીયો ગમતા હોય તો લાઈક પણ જરૂરથી આપજો, કારણ કે તમારી એક લાઈક મને પણ ઇન્સ્પિરેશન આપતી રહે છે કે મને લાગે છે કે ના, હું મારા મિત્રો માટે મહેનત કરું છું અને મારા મિત્રોને ખૂબ એ પસંદ આવે છે. તો લાઈક કરી દેજો અને તમારા વાલા મિત્રોને પણ શેર કરજો. શેરિંગ is caring. હંમેશા જ્ઞાન વહેંચવાથી વધતું હોય છે, તો પ્લીઝ કે તમે વહેંચી જજો, વહેંચી લેજો, રાઈટ? જ્ઞાન વહેંચવું જોઈએ, રાઈટ? એટલે વહેંચજો શેર કરીને. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અહીંયા આટલું જ રાખીશું અને રજા લઈશું. ફરીથી કાલે મળીશું. Thank you for watching my video. Bye and have a nice day, friends.